નવા પૈસાના બંડલ લેવા માટે લોકોની લાંબી કતારો જોવા મળી. મહેસાણા અર્બન કો-ઓપરેટિવ બેંક ખાતે રૂપિયા દસ, વીસના બંડલ અને પરચુરણ સિક્કા લેવા માટે લાંબી કતારો જોવા મળી. રિઝર્વ બેંક તેમજ હેડ ઓફિસની સૂચના મુજબ લોકો માટે દસ રૂપિયા, વીસ રૂપિયા તેમજ પરચુરણ સિક્કા માટે એક મેળાનું આયોજન કરવામાં આવ્યું. આવનારા તહેવારને ધ્યાનમાં લઈને તમામ આવનાર લોકોને દસ રૂપિયા, વીસ રૂપિયાના બંડલ અને પાંચસો સિક્કા આપવામાં આવશે. ચૌદસો બંડલ દસના, સાતસો બંડલ વીસના અને ત્રણ લાખ રૂપિયા એક, બે, પાંચના પરચુરણ સિક્કાના આપવામાં આવશે.
એ શું નામ તમારું અને આ કાર્યક્રમ શા માટે રાખવામાં આવ્યો છે?
મારું નામ મુકેશ પટેલ, the Mehsana Urban Cooperative Bank Limited, મુખ્ય શાખા, બ્રાન્ચ હેડ. આ જે આયોજન છે એ રિઝર્વ બેંકના આદેશ મુજબ, અમારી હેડ ઓફિસની સૂચના મુજબ ફ્રેશ બંડલનું વિતરણ પબ્લિકમાં કરવા માટેનો મેળો ગોઠવવામાં આવ્યો છે, કે જેમાં વીસનું ફ્રેશ બંડલ, દસનું ફ્રેશ બંડલ અને પાંચસો રૂપિયાની પરચુરણ પબ્લિકને, દરેક પબ્લિક માટે આપવામાં આવે છે, કે જેથી પબ્લિકને સામાજિક પ્રસંગોમાં ને એમાં ફ્રેશ બંડલો કામ આવે અને પબ્લિકને ફ્રેશ બંડલનું ઘરે ઘરે વિતરણ મળી રહે.